હલો, જય શ્રી કૃષ્ણ.
બોલો ખેડૂત મિત્રો, આપણે YouTube મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં બોલતા. શું પ્રશ્ન છે? 40-50 ખેડૂત ટ્રેક્ટર ભરીને રસ્તો બનાવે એટલે શું છે?
એટલે આમાં અમે તમને રૂબરૂ મળવા આવ્યા હતા, ઓળખતો તો હશે.
હા, એ તો બરાબર, પણ અત્યારે તમારો પ્રશ્ન શું છે? કંઈક ઓડિયોમાં તમે બોલો છો એ કે 40.
બે ગામને જોડતો રસ્તો હે, એટલે પાણીનું વેણ બદલાવા સાટું થઈને 30-40 ટ્રેક્ટર તો નાખી દીધા.
હા હા હા, તો મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરો ને.
હા, એટલે એમાં શું છે કે અમે બે
મામ કોર્ટ કલમ 5 નીચે આવે અને આવી બધી વસ્તુ ખેડૂતોને જો ન આવડતું હોય તો એડવોકેટ રાખવા પડે. એડવોકેટ ન રાખવા પડે એટલે તો આ તાલીમ કેમ્પ છે, પણ હવે 4 દિવસ પછીનો છે એટલે એમાં તમે ન આવી શકો.
એ તો હજી આવવું તો છે, પણ અહીં ખેતીના કાર્યમાં ફ્રી મળીએ ને તો રૂબરૂ આવો ને તમારા બધા વિડીયો અમે સાંભળે.
ના ના, કાંઈ વાંધો નહીં, પણ એડવોકેટ રાખીને રજૂઆત કરજો, નહીતર વેણ નહીં સુધરે. કંપની સામે કે મોટા વ્યક્તિ સામે તમે ન બચી શકો, ખેડૂતો સામે ન હોય તો તમે કરી લ્યો અને એડવોકેટ સારા રાખજો.
ઈ ખેડૂનો સમૂહ છે, 10-12 ખેડૂ છે ને અમે વિરોધમાં બે જ ખેડૂ છે.
એટલે જ કહું છું કે એડવોકેટ રાખી અને રજૂઆત કરો. એવી રીતે પાણીના વેણ બદલી શકાય નહીં. કુદરતી ઇઝમેન્ટ રાઇટ કહેવાય, એનો ભંગ કોઈનાથી થઈ શકે નહીં. પણ વ્યવસ્થિત રજૂઆત કરીએ તો આપણને ન્યાય મળે, નકર ન્યાય નહીં મળે. અને એકવાર ટ્રાયલ કોર્ટમાં જો ન્યાય ન મળે તો ઉપર સુધી છે ને પછી એમ જ હાલ્યું જાય અને પછી ન્યાય મળતા નથી હોતા. એટલે ટ્રાયલ કોર્ટ લડવી બહુ અગત્યની વસ્તુ હોય છે. એ જ વસ્તુ હું તાલીમ કેમ્પમાં ડિટેલથી શીખવાડતો હોઉં છું અને એટલે જ રૂરલમાંથી એડવોકેટ મિત્રો પણ આવે છે તાલીમ લેવા માટે.
હા, ના ના, હકીકત છે સાહેબ, સાંભળીએ છે તમારે બધું.
બોલો, વિગત સમજાઈ ગઈ બરાબર?
હા,
ટ્રાયલ કોર્ટ સારી રીતે લડજો. ટ્રાયલમાં હારી ગયા તો પછી દિવાલમાં માથા ભટકાડવાના હારી આગળ જવા માટે, કાં સિવિલ કોર્ટમાં જવું પડે.
ના
અને લાંબો ન્યાય મળે તો ન્યાય મળ્યો ન કહેવાય ભાઈ સિવિલ કોર્ટમાં. જયારે રેવન્યુમાં ચટમંગની પટવ્યા હોય, ઝડપથી ન્યાય મળી જાય.
ના ના, એ તો
સમજાણું?
હા, એ તો હકીકત છે.
ભલે, વિગત સમજાઈ ગઈ?
ના ના, એ સમજાઈ ગયું.
ઓકે, ભલે. હા હા.
જરૂર પડે તો વાત કરીશ તમારી હારે.